સમગ્ર નડિયાદ શહેરમાં ભરાયેલા વરસાદી પાણીનો નિકાલ થઈ ગયો છે ત્યારે દૈનિક સમાચાર પત્રોમાં પ્રજાને ગેરમાર્ગે દોરતા હકીકત જાણ્યા વગર નડિયાદમાં હજુ વરસાદી પાણી ભરાયેલ છે તેવા સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે, જેનું ખંડન કરતા ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈએ સચોટ અને સાચી માહિતી આપી મીડિયાના મિત્રો દ્વારા પ્રજાને માહિતગાર કર્યા હતા.
જી સાહેબ, વરસાદે વિરામ લીધો, દિવસો વીતી ગયા, કલાકો વીતી ગયા, તો પણ નડિયાદના ઘણા એવા વિસ્તારો છે જ્યાં પાણી ઓછું નથી. શું મૂળભૂત કારણ?
હવે આજે નડિયાદનો કોઈ વિસ્તાર પાણીમાં નથી, બધા પાણી નીકળી ગયા છે. અને ખાસ કરીને ન્યૂઝપેપરની અંદર આજે આવ્યું છે કે ઇન્દિરાનગર તલાવની અંદર જે વનસ્પતિ છે એના કારણે આ પાણી રોકાયું અને પાણી ઉતરતા વાર લાગી. મારે એમને સમજાવવું છે કે સમગ્ર ગુજરાતની અંદર જ્યારે વરસાદ હોય અને એના કારણે ખેડા જિલ્લામાં પણ નડિયાદ તાલુકો હોય, મહુધા તાલુકો હોય, ઠાસરા હોય, માતર હોય કે કપડવંજ કઠલાલ હોય, બધા તાલુકામાં 13, 14, 15 ઇંચ, નડિયાદમાં 23 ઇંચ, કોઈક જગ્યાએ 18 ઇંચ વરસાદ થયો અને આ સમગ્ર જિલ્લાની અંદર વરસાદ છે. અને આ વરસાદના કારણે આટલો એવો હેવી રેઇનફોલ થાય એટલે સ્વાભાવિક છે કે તરત જમીનમાં પાણી તો ઉતરે નહીં. આ જિલ્લો એક સમતળ છે એરિયા, અને સમતળ હોવાના કારણે એ બધા કાંસોમાં થઈને પાણી જાય, પણ કાંસોમાંથી જે નદીમાં જાય એ નદી ધારો કે શેઢી નદી હોય કે વાત્રક નદી હોય કે મોર નદી હોય, એ ટૂંકમાં ખેડા જિલ્લાની કોઈ પણ નદીઓ હોય અથવા સાબરમતી નદી હોય, તો આ બધામાં પાણી આવવાના કારણે સ્વાભાવિક છે કે જે કાંસનું પાણી હોય એ લેતા વાર લાગે, એ લે નહીં, કારણ કે જે નદીનું લેવલ હોય એ બહાર નીકળી ગયું હોય, પાણી બહાર આવી ગયું હોય. એટલે આટલા બધા હેવી રેનફોલના કારણે ચારે બાજુના ખેતરોનું પાણી પહેલાં લે કાંસો, અને એ કાંસનું પાણી નદીમાં જાય અને નદીનું લેવલ ઉતરે ત્યાર પછી આ જે કાંસના પાણીનો ફ્લો શરૂ થાય. તો જે આ જે હમણાં જે 5 દિવસ 6 દિવસ પહેલાં જે વરસાદ થયો એ વરસાદ મેં કહ્યું એમ હેવી રેનફોલના કારણે નડિયાદ ઝારોલ કાંસ એ ફૂલ હતો. ઝારોલ ગામમાં પણ ઘણું બધું પાણી હતું, એ પણ ડૂબી ગયેલું ગામ હતું, શેઢી નદીના કિનારે જ છે.
ને આજુબાજુનો વિસ્તારે લગભગ બધે પાણી પાણી, ખેતરોમાં 2થી 3 ફૂટ પાણી હતા. એના કારણે આ જે પશ્ચિમમાંથી પાણી ઝારોલ કાંસમાં થઈ ને શેરડીમાં જાય એનો ફ્લો સ્વાભાવિક છે કે બહુ ઓછો હોય ને એના કારણે પાણી ઉતરવામાં વાર લાગે જ, અને એટલે પાણી ઉતરતા વાર લાગે છે. અને આ બહુ સમજવા જેવી વસ્તુ છે. પાણી અત્યારે ઉતરી ગયું છે, એને આજે 3 દિવસ થયા પાણી ઉતરી ગયા નહીં. એટલે પશ્ચિમ વિસ્તારમાં પણ કોઈ વિસ્તાર એવો બાકી નથી કે જ્યાં પાણી હોય. એટલે પોતાની મનગઢત કહાનીઓ ઘડી અને આ પેપરમાં વારે ઘડીએ છાપવું એ યોગ્ય ગણાય નહીં અને આ પ્રજાને ગેરમાર્ગે દોરવાનું કામ કરવાનું કરી રહ્યા છે. પ્રજાના હિતની વાત કરવાની બાજુએ મૂકી અને પ્રજા કેવી રીતના અંધશ્રદ્ધા બીજી બાજુ દોરવાય એવા એમના પ્રયત્નો હોય છે અને એ ખોટી રીતે ના દોરવાય એટલા માટે જ હું કાયમ જ્યારે પણ આવું કંઈ બીના બને ત્યારે મારો ઇન્ટરવ્યૂ આપતો હોઉં છું. અને આ મેં પહેલાંય શેરી નદીએ બતાવેલી છે, કાંસોએ બતાવેલા છે અને મેં ઇન્ટરવ્યૂ આપ્યો જ છે. એટલે અને બીજું કે હવે જે નુકસાન થયું છે એ નુકસાન થવાના કારણે સ્વાભાવિક છે કે કોઈ પણ વર્લ્ડની કન્ટ્રી હશે એ વર્લ્ડની બધી જ કન્ટ્રીઓની અંદર જે આ રીતના પાણી પડવાના કારણે તમે બધા ટીવીમાં જોતા જ હશો કેવી પરિસ્થિતિઓ ઊભી થતી હોય. તો કંઈ આ ભારત દેશ કે ગુજરાત કે ખેડા જિલ્લા કે નડિયાદ કોઈ બાકાત ના રહે. અને આવી વિકટ પરિસ્થિતિની અંદર અમે પ્રજા સાથે રહીને પ્રજાને મદદરૂપ થવાના જ પ્રયત્નો કરીએ છીએ. અમે પ્રજાને કોઈ દિવસ ગેરમાર્ગે દોરવાના પ્રયત્નો કરતા નથી અને અમે જે કંઈ હોય એ અમારી સાચી રજૂઆતો જ કરતા હોઈએ છીએ. અને સરકારે અમને પૂરતી મદદ કરે છે. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા પણ ઘણી બધી નડિયાદને મદદ કરવામાં આવી છે અને રેનફોલમાં પણ સતત આપણી મોનિટરિંગ કરીને એ લોકો કલેક્ટર સાથે અમે રહી અને માહિતી પહોંચાડતા હતા. એટલે કામ ઘણું સારું થયું છે. આ પાણી નીકળી ગયું છે. હજુ પાણી જવાના જે રસ્તાઓ છે એ કરવાના છે, કરીશું ને આવનારા દિવસોમાં પણ ઝડપથી પાણી ઉતરે એવું કરીશું. પશ્ચિમમાં તો હું કહું કે ઘણા વર્ષો પછી આ પહેલીવાર 2007માં પાણી ભરાયું હશે, ત્યાર પછી આ પહેલીવાર આટલું બધું પાણી ભરાયું અને એના કારણે 2 કે 2.5 દિવસ આ બધા રોડો ઉપરથી પાણી ખાલી થયું છે, એ હકીકત છે.
સર, આ દૈનિક પેપરમાં જે લીલી વનસ્પતિનો ઉલ્લેખ કરવામાં આવે છે એ બાબતમાં શું કહેવું છે આપનું?
એ એમણે જે ઉલ્લેખ કર્યો છે એ એમણે એવું લખ્યું છે, જે કુંભવેલ કાનપટ્ટી કહે છે એને, આને કોઈ મૂરિયા ના હોય, આવું પાણીની ઉપર જ તરે અને એ પાણી રોકે નહીં, કારણ કે પાણીને નિકાલ કરવાનું જે હોય એ એનો તલાવ હોય, એ તલાવની છેક બોટમમાં નીચે એનો પાઇપલાઇન જતી હોય, એટલે આ તો ઉપર તરતી વનસ્પતિ છે.
એટલે પાણીની સપાટી પર એનો પ્રસ્તાવ વિસ્તાર વધે, અંદર નહીં.
એટલે પાણીની ઉપર જ એની સપાટી ઉપર જ રહે અને એમાં જ વિસ્તાર વધે અને એટલી ઝડપથી વધે કે આને બધું કાઢી નાખો ને તો એ ફરીથી પાછી ફૂટ્યા જ કરે. એટલે આનો કોઈ નિકાલ નથી અને આના કોઈ મૂળિયા હોતા નથી કે કોઈ ભૂંગળામ જઈને આમ પાણી બંધ કરી દે.
એટલે એ વાત પાયા વિહોણી છે ને કે
બિલકુલ પાયા વગરની વાતો મેં અને હું તો એવું કહું કે આ બિન બે જવાબદારી ભર્યું આ બધા સ્ટેટમેન્ટો એ લોકો પેપરની અંદર છાપી રહ્યા છે અને પત્રકારત્વને પણ લજ્જા આવે એવી આ વાત છે.
વનસ્પતિને લીધે પાણી રોકાયું છે.